નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ. અભિમાન જો જો પાવ આગે ધરો, કોટિક યજ્ઞ સમાન. જ્યો જ્યો પાવ આગે ધરો, કોટિક યજ્ઞ સમાન. સંત નો હોત જો સંસારમાં જલી જાત બ્રહ્મા. જ્ઞાન કરી લરસે આ તો ઠરત ઠામો ઠામ. સદગુરુ એ સદગુરુ ના વખાણ શું કરું, મુક્તિ કહું તો માપ નાવે. ઇન્દ્ર કુબેર જેનો પાર ન પાવે, ચાર વેદ જેના ગુણ ગાવે. હું અહીં આવ્યો જાનું મારું મગજ કામ નથી કરતું કે સાધુ કરે શું. ખરેખર હું અહીં અહીં આવ્યો છું ને કઈ વખાણ કરું એ વખાણ કરવાનું આપણું કામ જ નથી. પણ આ માણસ જોઈએ છે ને તો આપણને એમ થાય ખરી આ શું આ બાપુ ભજનની તાકાત શું છે બાપુ, મહાપુરુષોની બાપુ શું એવી ચેતના, જ્યાં બાપુ આજે ચારસો ચારસો વર્ષથી વધારે બાપુ સમયથી જો હરિહર હાલતું હોય તો તમે વિચાર તો કરો કે આ ભજનના શેડા કેવડા ઊંડા ઉતરી ગયા છે.
અરે ભાઈ, આપણી અકલ નો કામ કરે. અને આ દુનિયામાં બાપુ આ સાધુ સંતો ન હોત ને તો આપણે બાપુ આપણું ઠેકાણું જ ન હોત. આપણે ક્યાં હોત એ ઠેકાણું ન હોત. સંત ન હોત સંસારમાં તો હળગી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લેરસી ઠારત ઠામો ઠામ. આ સાધુ ન હોત તો આપણે જાત ક્યાં? જેના કાળા ધોળા કરવા એની માટે વાંધો નથી. હારા માણસ ક્યાં જાવ? વિચાર કરજો. ચારસો સાડા ચારસો ગાયો, એના પંચોતેર હો બાપુ બસડા, અને શું બાપુ લાખો માણા રોટલો ખાય, બાપુ ખિસ્સામાં હાથ નહીં નાખવાનો, આ કેવડી મોટી વાત કહેવાય રામ. કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી મહાપુરુષોની ધરતી છે બાપુ. કાંઈક એવા મહાપુરુષો દુનિયામાં જન્મી તમને અને મને કઈ, કારણ કે આ અમારા હાથ પગ છે. આ પ્રોગ્રામ હું તો નાખો આ નાખે, ગાળ્યો અમને ખવડાવે. સાજિંદા છે ને બાપુ, એ અમારું ઘરેણું છે. બે હવા દે. એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી, પણ મેં અમારો દેહ નથી અપડાયો. કોઈ એમ કે દરબારે દારૂ પીધો, પરમાટી ખાધી હતી, પાંચ લાખની શરત મારીને આવજો બાપુ, મારી સાથીમાં ડામ દઈ દઉં રામ. એમ મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ? આનો પાવર ન હોય તો મરી જવાય. ખુમારી તો બાપુ હોવી જોઈએ, કોઈ પણ સમાજ હોય પોતાને પોતાના સમાજની ખુમારી હોવી જોઈએ. બાકી તો રાતે બે વાગે તમારા ઘરે આવો ને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે મરી જવાય ને કૂતરું તમારી શેરી નથી ઓળખતું, દુનિયા શું ઓળખે ભલા માણસ? અરે બે લાખ માણાએ પ્રસાદી લીધી. વિચાર તો કરો, પાણી નો પવાય પાણી. એક નદી હાલી જતી હોય ને એક હારે જો બે લાખ માણા પાણી પીવે ને તો નદીનો પરવા તૂટી જાય. આ રોટલાનું ફતે. એ તો બાપુ આવા ભજનાનંદી પુરુષોની એવી જ્યાં ચેતના છે ને એને લઈને આ બધું હાલે. તમે દસ કિલોમીટર હાલો ને એક હરિહર હરિહરની હાકલવું પડે. આ કેવું ભજન છે રામ. હમણાં વિજયભાઈ વાણી કરીને જબુમાની જુગ જુગ જોડી અમર બાપુ ગુરુ શિષ્યના નાતાની હજી ખબર જ નથી આપણને ભલામણ. એવા સંતના સાનિધ્યમાં વ્યા જાઓ બાપુ, જિંદગી જીવવાની મજા આવી જાય. અને એમ નામ બાપુ આ રેઠું છે નહીં, કારણ કે આમાં તો છે ને આ માર્ગે ચડ્યા પછી દુખી થવું પડે, કારણ કે કસોટી તો હોનાની હોય, લોઢાની ન હોય. હા, સડવું હોય સડજો, ને અઘરું તો છે જ. જેસલ જાડેજો સતી તોરલ મળ્યા ને પછી ભજન ના લાંબી વાત છે, ટૂંકામાં કહું. સતી તોરલ મળ્યા પછી ભજનના માર્ગે ચડાવ્યા. પછી તોરલે કીધું કે મારા કપડા લઈ અને નદીએ ધોઈ આવો. અને તોરલના કપડા બાપુ લઈ અને જાડેજો જેથી ધોવા નીકળ્યો ને તેથી જે અંજારની બજારમાં માણસો જેસલમાંથી જે વિતાડી છે ને જેસલનો આત્મા જાણે છે.
અત્યારે અમારી ઈ જ દશા છે, પણ હવે પાછા વળી એક એવું નથી. ક્યારેક ક્યારેક અમુક અમુક હજી અમારા મોઢામાં આંગળા ભરે, પણ મેં કીધું ભલા મણા થોડાક મોડા ભેગા થયા છો, અમે માર્ગે ચડ્યા છીએ, રહેવા દો તો સારી વાત છે. એટલે કે આનું ટ્યુશન અમારી પાસે રાખવું પડે, એ તમને ન આવડે. પણ આ દુનિયા મારા બાપ નથી માર્ગે રહેવા દે. હરી ભજવું હક બોલવું દોનો માતા વલ, આવા નરને આઠે પોર કોઈ દી ઉતરે નહીં. બાપુ અહીંયાના જે મારા આ મેં ભજન ગાય છે કે આખી દુનિયા અમારી ન હોય, અમારા વિરોધી હોય. આ જરા લાઈવ હાલે ને અત્યારે અહીંયા બેઠા બેઠા કેટલાય હળગતા છે. એટલે આ છે આ ગામ જ્યો છે, જ્યાં ગામ છે એમાં બોર્ડ બોર્ડ લખ્યું છે ને વાંચતે મારા દીકરો મારો ઠેઠ ચા ભેગા એટલા બધા ભેગા કરીને બેઠો છે, આજે વાળું નહીં કરે. કવિરાજ સાચું કહું. અને ઈવડા ઈ હળગે છે ને એમાં મારું હાલ્યું. એટલે કે આપણી આબરૂ જેટલી છે એ તો મને ખબર હોય ને, પણ આપણે આ માર્ગ મૂકવાનો નથી. મારો કહેવાનો છેલ્લા શ્વાસ સુધી, જ્યાં સુધી મારો નાથ રાખે ત્યાં. હવે કદાચ કોઈક મારે ને, આપણે ઘણા માર્યા છે, કોઈક દી બે જણાને ખાવો પડે ખાઈ લઈશું. પણ હવે બાપુ એક સંતની જીવાન ઉપર બાપુ આ માર્ગ પકડાઈ ગયો, પછી હથિયાર મૂકી દીધા. બાપુ ગાળ્યું ખાઈ શકું છું, મારે ખાઈ શકું છું. કારણ કે મેં કીધું એમ ભોંય હોવારું ભૂખો રાખું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા નો હાર તો પછી કરી દઉં ન્યાલ. આ બાપુ મારા ઓળખીતા કોણ છે? હે અહીંયા તમે બધા મને ભાઈ અર્જુનભાઈ મને એમને ફોન કર્યો અને મને કીધું, મને કે પણ તમે એકવાર તો આવો. મેં કહ્યું ભાઈ બધે આમ જ કહે છે એકવાર આવવાનું, પણ ખરેખર અહીંયા આવ્યો ને મારું હૈયું ઠરી ગયું, ખરેખર હૈયું મારું ઠર્યું. હવે તો અમને ઘણા કહે કે સ્વર્ગ ક્યાં છે, સ્વર્ગ ક્યાં છે બાપુ. હવે કોઈ સ્વર્ગ નું કે ને દાણી ધારિયા નો દેખાડો તો હું કરાશો નહીં બાપુ. આ સ્વર્ગ અમે અમે એક યજ્ઞશાળામાં હું ગયો ને બાપુ મારા રૂવાડા ખડા થઈ ગયા. વાહ સંતો વાહ, શું આપણે વાત કરીએ ભલા મારા. અરે યજ્ઞશાળામાં મારા રૂવાડા, અને એમને વાત કરી મને વર વર દીના યજ્ઞ વિચાર કરજો, ચોવીસ કલાક ત્રણસો ને પાંસઠ દિવસ, આ કેવડી વાત કહેવાય. અરે આ સ્વર્ગ, હું તો દુનિયાને કઈ સ્વર્ગ જોવું હોય તો દાણી ધારિયા જાઓ અને સાધુના સંતના બાપુ શરણના દર્શન કરો, એક વખત બાપુ બેડો પાર થઈ જાય. સ્વર્ગ વર્ગ કોઈએ જોયું નથી ને આપણે જો આથી બીજું હોય ક્યાં મને દેખાડો તો ખરા. બધા કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર છે, ત્યાં ફુવારા છે, ત્યાં ઇન્દ્રની અપસરાયું નાચે છે, ત્યાં અહીંયા કોક જી આવ્યું હોય કોને મારે એના પગ ઝાલવા છે? જી આવ્યું કોઈ? અરે આ બેઠા બાપુ પગ ઝાલો, આ રહ્યું ઈ સ્વર્ગ છે, બાકી કોઈ સ્વર્ગ નથી મારા રામ. કોઈ સ્વર્ગ બર્ગની રાહ જોતા નહીં. મેં આ આ વાત હું ઘણી જગ્યાએ બોલ્યો છું, એમાં મારે બે ત્રણ જગ્યાએથી મારે ફોન આવ્યા.
એ કે તમે કહો છો કે સ્વર્ગમાં આમ છે ને આમ છે ને, તમે કહો સ્વર્ગ કોઈ જોયું નથી, તો કે આ બધા શાસ્ત્રો ખોટા. મેં ત્યાં જોયું છે અને તને આના સરનામાની ખબર છે. આ ભક્તિ કરવી ને એ તો બાપુ ખાંડાના ખેલ ખેલવા જેવી વાત છે. રાકા હોના છૂટા ગણતા નથી આવડતું, ઈ ફોન કરે બોલો. હા, તમે જુઓ તો આપણને એમ થાય કે ભાઈ ફોન ન કરીશ, રૂબરૂ આવી જાય. રૂબરૂ કોઈ આવતા નથી ને ફોનમાં અમારું લોહી પીધા કરે. ન કે બાપુ ભજન નો મારે ઝઘડા નથી કરવા, પણ બાપુ ભજન નો એટલો પાવર હોય કે મારા સામે આવીને ઉભો રહે, મને જવાબ ન કરીએ કે બાપુ એટલો તો મને ખુમારી છે. એવી સંતની બાપુ માંથી મારી માથે કૃપા છે. એટલા જ માટે મહાપુરુષો ઘણી બધી તમને ને મને શાન કરી છે. પણ વિજયભાઈ બાપુ ખરેખર સંતવાણીની મોજ કરાઈ. ઝીણો ઝીણો હાથ સંભળાય. સદગુરુની જેને જેને હાન હોય ને બાપુ, એને કાંઈ કરવું જ ન. મને એમ થાય કે આ ડેલાની માલિપા કરી જાવ, પછી છૂટા બૂટાની જરૂર જ નથી. લ્યો, ચા મફત, ખાટલા મફત, હુવાનું મફત, ખાવાનું મફત. હવે લીધેલા નથી દેતા, બોલો આ સાધુ મફત ખવડાવે. તો આપણને નક્કી થાય છે આમાં કઈ? આ દાન દાન આ એકણ આપે છે બોલો. મને સંતની જો બાપુ એક ટકોર હોય, સંત છે ને તમને એમ ધોકા મારી ન સમજાવે. તમને મને એક બાપુએ કીધેલું, મને કે બાપુ દરબાર તમે કે પૈસા નો કોઈને દેતા, કે.